થોડી લાઉડલી બોલીએ. રોલ.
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 બે વખત બૂમ શા માટે મૂકાય?
નાટકનું મંચન આજે થવાનું છે. શું નાટક છે, એનું તાત્પર્ય શું છે અને મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે?
આજે અમદાવાદ મહાનગરમાં એક મલ્ટીમીડિયા શો નાટક સાંસ્કૃતિક કાર્યક્રમનું જે અહીંયા આયોજન છે, એમાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ હમણાં પધારવાના છે. રાજમાતા અહિલ્યાબાઈ હોલકરની 500મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અને નવી પેઢી પણ જે રાજમાતા અહિલ્યાબાઈ જે રીતના ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે અને સુશાસન જે રીતે હોય અને મહિલા સશક્તિકરણ માટે જે કામ કર્યું, એ આખી વાતને લઈને ખૂબ સરસ રીતે નાટક છે એ તૈયાર કરવામાં આવ્યું છે. આજે આ કાર્યક્રમ હમણાં થોડી વારમાં શરૂ થવાનો છે અને એનાથી જે રાજમાતા અહલ્યાબાઈ જે અનેક જગ્યાએ મંદિરોનું નિર્માણ આપણે તો જાણીએ છીએ કે સોમનાથ અને અનેક જગ્યાએ કર્યું, એના સિવાય પણ એની જે રીતના મહિલા સશક્તિકરણ માટે સુશાસન કેવી રીતે હોય એનું જે આખું જીવન પ્રવાસ છે, એનો જે ભવ્ય ઇતિહાસ છે, એનાથી બધાને એકદમ નજીકથી પરિચિત મળે એવું ખૂબ સરસ રીતે આજે એ એક સુંદર નાટક તૈયાર કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં અન્ય મહાનગરોમાં પણ આ રીતના કાર્યક્રમ કરવા આયોજન છે. તો આ કાર્યક્રમમાં જે આપણા મુખ્યમંત્રી શ્રી, અમદાવાદના સાથે મેયર શ્રી પંચાલ અને અમદાવાદના મેયર અને ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને મોટી સંખ્યામાં આજે આ નાટકના ઉદઘાટનમાં લોકો ઉપસ્થિત છે અને યુવક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ એમાં આપણા સાથે હોય એટલા કાર્યક્રમમાં જે ખૂબ સરસ રીતે આયોજન છે એ કરવામાં આવ્યું છે.